નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વલસાડ ખાતે રેવન્યુ શીરપડતર જમીનની સાથણી ઝુંબેશથી કાયમી ધોરણે નામે કરવી આપવા બાબતે ધરમપુર તાલુકાના 12 ગામોની 800થી વધારે અરજદારો દ્વારા તાલુકા પંચાયત અપક્ષ સભ્ય કલ્પેશભાઈ પટેલ અને સ્થાનિકો સાથે મળી કલેક્ટર શ્રી વલસાડની રજૂઆત કરવામાં આવી. ધરમપુર તાલુકાના અવલખડી, તૂટરખેડ, ખપટિયા, સાંતવાકલ, સામરસિંગી, સાદડવેરા, ઉપલપાડા, ઉલસપીડી, ભવથાણ જંગલ, નાની કોસબાડી, મોટી કોસબાડી, પેખેડ ગામની 800થી વધારે આ વિસ્તારના આદિવાસીઓ આ જમીન પર વર્ષોથી હક અને કબજો અને ભોગવટો ધરાવે છે અને ખેડૂતો પાસે આ જમીન સિવાય પોતાની આજીવિકા માટે અન્ય કોઈ જમીન નથી. જે બાબતની આજે કોસબાડી ગામના માજી સરપંચ શ્રી ગુલાબભાઈ અવલખડી, માજી સરપંચ શ્રી નર્મદભાઈ, તાલુકા પંચાયત સભ્ય શ્રી કાળુભાઈ, સામરસીગી ગામના સામાજિક આગેવાન સોમાભાઈ, સાતવાકલ ગામના આગેવાન નથુભાઈ, નાની કોસબાડી ગામના આગેવાન આનંદભાઈ પાંડવી સાથે ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ દ્વારા જિલ્લા કલેક્ટર વલસાડની રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.
રજૂઆત લઈને આવ્યા?
જય આદિવાસી, જોહર. આજરોજ અમે માન્ય કલેક્ટર સાહેબશ્રીને ધરમપુર તાલુકાના 12થી વધારે ગામોના રેવન્યુ સીલ પડતર જમીનની સાંથણી ઝુંબેશથી 800થી વધારે અરજદારોની જગ્યા કાયમી ધોરણે કરવા માટેની વિનંતી કરી છે અને કલેક્ટર સાહેબે પણ હકારાત્મક જવાબ આપ્યો છે કે એમની જે કંઈ પ્રોસેસ છે એમની ચકાસણી કરી અને 10 દિવસ બાદ રૂબરૂ મુલાકાત કરીને આગળની કાર્યવાહી કરીશું.
કઈ રજૂઆત લઈને આવ્યા છો?
અમારે રેવન્યુ શીરપડતર જમીનમાં બાપ દાદાથી ખેડતા આવેલા, આગળ અમારા બાપ દાદાથી આ કબજા પર નામ હતું. ત્યાર પછી લગભગ 1999 લગભગ અમારું નામ નીકળી ગયું, બાપ દાદાનું નામ નીકળી ગયું. ત્યાર પછી નામદાર સરકાર કરી અને આજ સુધી કબજો અમારા છે જ. અને પર તો આ જ જમીન પર અમારા સરકાર થતા છે. અમારે બાપ દાદાને ખેડતા આવેલા, અમારા તેમ પર નામ હતો. ત્યાર પછી મામલતદારમાં ગયા, મામલતદારને બતાવ્યું કે શહેરમાં તો અમારા બાપ દાદાનું નામ છે. ત્યારે તમને અમને શું જવાબ આપ્યો કે આ તમારું તો ખેડ હકમાં નામ છે. પણ જે ખેડ હકમાં કાંઈ નહીં, પણ અમારા બાપ દાદાનું નામ છે, આ અમારી માગણી છે.
સાહેબે તમને શું કીધું?
સાહેબને ઉપર તેમ કે જાહેરનામા પડે પછી તમને ફોર્મ ભરવા. પ્રાંત પાસે ગયા તો પ્રાંતને આવું કીધું કે તમારું ઉપરથી જાહેરનામા આવે ત્યાર પછી તમને ફોર્મ ભરવાનું આવે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.